મોડી રાત્રે રૈયાધાર વિસ્તારમાં બબાલ થઈ છે. રાણીમાં રોડીમાં ચોક ખાતે મોડી રાત્રે થઈ બબાલ. ગાડી પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. રાત્રે લોકોના ટોળા પણ એકત્ર થઈ ગયા. પોલીસને જાણ થતાં પોલીસના ગાડે ગાડા ઉતારી દેવામાં આવ્યા. યુવકને પણ માર મારવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. હાલ તો સમગ્ર મામલો થાળે પાડવામાં આવ્યો.